વાઘોડિયા તાલુકાના જારોદ નજીક પાલડી ગામે શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રી નામના ઘઉંના પ્રોસેસિંગ યુનિટમાં Panchmahal જિલ્લા પુરવઠા અધિકારીએ વાઘોડિયા મામલતદાર અને હાલોલ મામલતદારની ટીમોને સાથે રાખીને આકસ્મિક તપાસ કરતા ઘઉંના જથ્થામાં મોટા પ્રમાણમાં ગેરરીતિઓ પકડી પાડવામાં આવી હતી. તો અત્રે યુનિટમાં ઘઉંને પ્રક્રિયા કરી તેમાંથી લોટ, મેંદુ અને રવો બનાવવામાં આવે છે. અહીં ઘઉંમાંથી નીકળતા ભૂસાનું પણ મોટી માત્રામાં એક્સપોર્ટ કરવામાં આવી રહ્યું છે. તો અહીં આવતા ઘઉંનો જથ્થો સરકારી સસ્તા અનાજની દુકાનોનો હોવાની શંકા યુનિટના સ્ટોકની ચકાસણી કરવામાં આવી હતી કે જેમાં વિસંગતતા જણાઈ આવતા ઊંડી તપાસ માટે ગત મોડી રાત્રિએ વડોદરા તેમજ ગાંધીનગરની ટીમો બોલાવવામાં આવી હતી અને સાથે જ આ યુનિટમાં એફસીઆઈની હરાજીની સાથે બહારથી પણ મોટી માત્રામાં ઘઉંની ખરીદી કરવામાં આવે છે. ત્યારે Panchmahal તેમજ દાહોદ વિસ્તારમાંથી સરકારી અનાજના ઘઉંના નાના વેપારીઓ ખરીદી અત્રેની મિલમાં વેચતા હોવાની પ્રાથમિક જાણકારીને લઈને આ તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસ દરમિયાન બારસો ક્વિન્ટલ ઘઉંનો શંકાસ્પદ જથ્થો મળી આવ્યો છે. સમગ્ર મામલે વધુ ઊંડી તપાસ માટે વડોદરા પુરવઠા તેમજ ગાંધીનગરની ટીમોને બોલાવવામાં આવી છે.
આજરોજ અમારી જિલ્લા પુરવઠા Panchmahal ની ટીમ અને તાલુકા મામલતદાર હાલોલની ટીમ શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ વાઘોડિયા તાલુકામાં પાલડી ગામે અમને બાતમી મળેલ કે Panchmahal જિલ્લાના, દાહોદ જિલ્લાના, છોટાઉદેપુર જિલ્લાના જેવા વિવિધ જે સરકારી અનાજનો જથ્થો છે એ જથ્થો આ મિલની અંદર આવે છે અને તેનો પ્રોસેસ થઈને આટો બને છે. બાતમીના આધારે અમે આજે આકસ્મિક તપાસ કરતા અને બિલો, હિસાબના રજિસ્ટરો વગેરેની તપાસણી કરતા જે સ્ટોક રજિસ્ટર કે એવું કાંઈ નિભાવેલ નથી, પ્રોસેસ રજિસ્ટર જે નિભાવવું પડે એ પણ નિભાવેલ નથી અને જથ્થાનું મેળવણું કરતાં લગભગ બારસો એકસઠ ક્વિન્ટલની ઘટ જણાઈ આવેલ છે. આ અંગે વધુ તપાસ માટે અમોએ ગાંધીનગરની ટીમ બોલાવી છે અને હાલ વડોદરા જિલ્લાની પણ પુરવઠાની ટીમ સ્થળ ઉપર આવી ગયેલી છે અને વધુ તપાસ એ ગાંધીનગરની એન્ફોર્સમેન્ટ ટીમ દ્વારા કરવામાં આવશે અને જે પણ કાંઈ ક્યાંથી જથ્થો આવ્યો છે, કેટલા પ્રમાણમાં આવવામાં આવ્યો છે અને ક્યારનો આ જથ્થો આવે છે એ તમામે તમામ બાબતોની એ ટીમ દ્વારા તપાસણી કરવામાં આવશે.